નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામની અંદર સત્ય પ્રેમ કરુણા અ, સેવા ગ્રુપ અને અ, lakhtar વેપારી મહામંડળ એસોસિએશન દ્વારા ઓપરેશન સિંદૂરની યાદની અંદર અ, તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રાની આયોજનની અંદર lakhtar Darsana ધારાસભ્ય પી કે પરમાર લેટ લતીફની જેમ એક કલાક મોડા આવ્યા, ત્યારે લોકોના જણાવ્યા પ્રમાણે કે તેઓને ઘડીએ ઘડીએ ફોન કરવામાં આવી રહ્યા હતા કે તેઓ ક્યાં પહોંચ્યા, ત્યારે હું હમણાં પહોંચું છું, હું પહોંચું છું તેમ કરતાં તેઓ છ વાગ્યે પણ નહીં આવતા આ રેલી શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે લોકોના જણાવ્યા પ્રમાણે આશરે મોચી બજારની આજુબાજુની અંદર પી કે પરમાર તેમની સાથે જોડાયા હતા. ત્યારે અ, ગત શિયાળાની અંદર અ, મોડલ સ્કૂલની અંદર જિલ્લા કક્ષાનો અ, વિજ્ઞાન મેળો હતો, ત્યારે આ વિજ્ઞાન મેળાની અંદર પણ ત્રણ વાગ્યાનો ટાઈમ ટાઈમ હતો, ત્યારે અ, lakhtar Darsana ધારાસભ્ય પી કે પરમાર અને ગુજરાત રાજ્યના અ, મુખ્ય દંડક એવા જગદીશભાઈ મકવાણા દોઢેક કલાક પહોંચ્યા હોય લોકોની અંદર રોષની લાગણી ફેલાઈ હતી.